નમસ્કાર અમદાવાદ કવરેજ હાર્દિક સ્વાગત છે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન ત્રણ જીરો ડ્રગ ફ્રી ફ્યુચર તરફ રનશીલ ગ્રુપ અને ફાઉન્ડેશન ને ડિસેમ્બર રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે યોજાનારી શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન રન ટુવર્ડ્સ ડ્રગ ફ્રી ફ્યુચરની ત્રીજી આવૃત્તિની જાહેરાત કરતા ગર્વ થાય છે પાછલી બે આવૃત્તિઓની અવિશ્વસનીય સફળતા પછી આ વર્ષની ઇવેન્ટનો ઉપદેશ દેશભરના હજારો ને તંદુરસ્ત ડ્રગ મુક્ત ભારત માટેની મુવમેન્ટમાં જોડાવા માટે પ્રેરિત કરીને એક નવો માપદંડ સ્થાપિત કરવાનો છે આ વર્ષની દોડ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સોનુ સુદને જોઈને અમે રોમાંચિત છીએ સમાજમાં અપાર યોગદાન માટે જાણીતા તેમનું સંગઠન યુવાનોને સ્વસ્થ વધુ હેતુપૂર્ણ જીવન જીવવા માટે અમારા મિશન ઓફ અમ્પારવરિંગને વિસ્તૃત કરે છે તેમની હાજરી દરેક સહભાગીને આ ઉમદા હેતુનો ભાગ બનવા માટે ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરશે સ્નેશીલ ફાઉન્ડેશનના સ્થાપક શ્રીમતી સ્નેહલ બ્રહ્મભટ્ટા આપણા રાષ્ટ્રના ભવિષ્યના પાયાના પથ્થર તરીકે યુવાનોમાં તેમની અતુટ માન્યતા શેર કરે છે ફિટનેસ અને શિસ્તમાં મૂળ રહેલ જીવનશૈલીને પ્રોત્સાહિત કરીને અમે અમારા યુવાનોને માત્ર ડ્રગ્સના જોખમથી બચાવી રહ્યા નથી પરંતુ તેમને સકારાત્મક પરિવર્તનના એજન્ટ બનવા માટે સશક્તિકરણ પણ કરી રહ્યા છીએ જેમ પીએમ નરેન્દ્ર મોદીજી કહે છે અહીં સમય હઈ સહી સમય હઈ ઉજ્જવળ આવતીકાલ માટે હવે કાર્ય કરવાનો સમય છે ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અને નશા મુક્ત ભારત અભિયાન સાથે સંરેખણમાં આયોજિત આ ઇવેન્ટ શિલ્પ અને સ્નેશિલ્પ ફાઉન્ડેશનના સ્વસ્થ વ્યસન મુક્ત ભવિષ્ય માટેના રાષ્ટ્રના લક્ષ્યોને સમર્થન આપવાના સમર્પણનો પુરાવો છે ફિઝિકલ એજ્યુકેશન ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના આદરણીય સમર્થન સાથે આ દોડ સામાજિક પડકારોને પહોંચી વળવા માટે શારીરિક તંદુરસ્તીની પરિવર્તનશીલ શક્તિને પ્રકાશિત કરે છે આ વર્ષની ઇવેન્ટ ભારતભરમાંથી વીસ હજારથી વધુ દોડવીરોની ભાગીદારી જોવા માટે તૈયાર છે ગિફ્ટ સિટીની લીલીછમ હરિયાળી સ્વચ્છ હવા અને કાળજીપૂર્વક આયોજિત રૂપ તમામ ઉંમરના અને ફિટનેસ સ્તરના સહભાગીઓ માટે અપ્રતિમ અનુભવ પ્રદાન કરે છે આ અર્થપૂર્ણ હેતુમાં તેમના યોગદાનને માન્યતા આપતા દરેક સહભાગીને એમ્સ પ્રમાણપત્ર પણ પ્રાપ્ત થશે શીલ પ્રારંભ ગિફ્ટ સિટી રનને માત્ર એક રેસ કરતાં વધુ છે તે શક્ય તેટલી વધુ યુવા વ્યક્તિઓ સુધી પહોંચવાની ચળવળ છે જે સ્થિતિસ્થાપતા આરોગ્ય અને એકતાનો સંદેશ ફેલાવે છે સાથે મળીને ચાલો આપના રાષ્ટ્ર માટે ઉજ્જવળ મુક્ત ભવિષ્ય તરફનો માર્ગ મોકળો કરીએ નમસ્કાર મેં સ્નેહલ બ્રહ્મભટ ફાઉન્ડર ઓફ સ્નેશિલ્ફ ફાઉન્ડેશન ઓલ ઓવર ઇન્ડિયાથી આવશે પાર્ટિસિપેટ અને અમુક લોકોએ આઉટ ઓફ ધી ઇન્ડિયા પણ કરાવડાવ્યું છે બુકિંગ રજીસ્ટ્રેશન બટ હા ધીસ ટાઈમ ઈન્ડિયાથી વધારે છે અને ભારતના જુદા જુદા રાજ્યોમાંથી આવી રહ્યા છે મોર અમે આ અંદાજ કરીએ છીએ કે એટલા તો થશે જ ખબર નહીં કેટલી કેટલી નહીં ક્રાઇટેરિયા જે છે એ આઠ વર્ષથી લઈ અને સાહીઠ વર્ષ સુધીના કોઈ પણ આમાં ભાગ લઈ શકે છે ફિટનેસ નો ક્રાઇટેરિયા હોય છે પણ લગભગ અમે સાહીઠ એકવીસ કિલોમીટરમાં અમે પચાસથી ઉપરના ને અલાઉડ નથી કરતા અનલેઝ એન્ડ અનટીલ એ ફિટ હોય સર્ટિફિકેટ્સ આપે તો ડ્રગ ફ્રી ફ્યુચર તરફ જવાની દોડ જે અમારા મતલબ નામમાં જ છે રનિંગ ફોર અ ડ્રગ ફ્રી ફ્યુચર અને ખાલી એટલું જ નથી કે આની ડ્રગ બા કે યુથને ફ્રી કરવું પણ કેવી રીતે ખાલી કહી દેવાથી યુથ ડ્રગફ્રી નથી થઈ જવાનું એના માટે ફિટનેસ છે કે એમને બીજા વ્યસન આપવા કે આ વ્યસનોમાંથી મુક્ત થાય પણ બીજા એવા કયા વ્યસન જેમ કે હેલ્થ છે ફિટનેસ છે યોગ છે જે આપણા સંસ્કૃતિમાં વર્ષોથી છે તો સંસ્કૃતિથી વધારે નજીક લઈ જઈએ અને ફિટનેસ તરફ એ લોકો વધારે પ્રેરિત થાય ત્યારે જ એ લોકોને આવા દૂષણોથી દૂર કરી શકાશે માટે જ અમે લોકો મેરેથોન આયોજિત કરીએ છીએ હમ એનું આખું ટેકનિકલ અમારા સુરીજી છે એ કરતા હોય છે કારણ કે એમને જ મરજીથી અમે લોકો પ્રાઇઝ વધારી પણ દઈએ છીએ અને એ કેટેગરી વાઇઝ જ ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે તો વધારે ડિટેલમાં તમને એ જ આપી શકશે मैं विंग कमांडर धर्मेंद्र शर्मा हूं मैं एक रिटायर्ड एफ ओ ओस अफसर हूँ टू में मैं रिटायर हुआ और मैंने अपनी एक ऑर्गेनाइजेशन अ रिस्पॉन्सिबल सिटीजन फाउंडेशन स्टार्ट की सर, इस में आपका क्या है सर? क्या देना हो? हमारा मेन पर्पस इस मैराथन को ज्वाइन करने का और इसमें रहने का ये है कि हम लोगों के बीच में सेग्रीगेशन वेस्ट सेग्रीगेशन का जो मह, महत्वपूर्ण विचार है वो प्रस्तुत करें और लोगों को प्रेरित करें कि वो अपने वेस्ट को सेग्रीगेट करें और जो भी रिसाइकलेबल वेस्ट है उसको रिसाइकलिंग करें और पिहाना जैसा पहाड़ बनने से रोकें जो कि आज के टाइम में हर शहर में बन रहा है Thank you, sir.